બોર્ડ આવી.
હા,
એ ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયું, ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયું, મારે ગાવું ચામુંડાનું હાલરિયું, હે મારે ગાવું મારી મોગલનું હાલરિયું.
જય માતાજી. અમે હવે આવી ગયા છીએ મંદિરે અને માતાજીની આરતી લઈશું અને ત્યારબાદ ચોટીલા નીકળીશું. જો આ છે અમારી કુળદેવી માં ચામુંડાનું મંદિર. જય માતાજી. હવે અમે ચાર મિત્રો અને મોટા ભાઈ સાથે ચોટીલા રવાના થયા છીએ. અમારો સંઘ નીકળી ગયો છે, હવે પોકવા આવ્યો છે અને એક દિવસ અમે સાથે ચાલીશું. આ ગાડી લઈને નીકળ્યા છીએ. આ અમારા મોટા ભાઈ ચલાવી રહ્યા છે, પાછળ અમારા જીજાજી છે અને અમારા મિત્ર રામજીભાઈ ઠાકોરવાસ, રામપુરા સરપંચ. શું કહે છો સરપંચ?
મીડિયા
જસ્ટ રાધનપુર પહોંચી ગયા છીએ અને હવે અહીંથી આપણે દસાડા લાઈન, સમી લાઈન વાયા નીકળવાનું થાય. આ છે અમારું રાધનપુર.
રંગીલું રાધનપુર.
રંગીલો રાધનપુરમાં આપનું સ્વાગત છે.
અમે સરપંચને ચા પાઈશું અહીંયા ક્યાંક. આગળ જા જાય.
સમી પહોંચી ગયા છે. સમી બાદ હવે આગળ વધીએ છીએ.
અંકેશ્વર છે.
જય માતાજી. નમસ્કાર મિત્રો, જય માતાજી. ચામુંડા ટેમ્પલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાર દિવસ અગાઉ અમારો સંઘ પગપાળા નીકળ્યો હતો, એની આજે અમે વિઝિટે આવ્યા છીએ. આ ગાડી લઈને અમે આવીએ છીએ બોલેરો. ત્યારબાદ સંઘ અહીં વિરામ કરી રહ્યા છે. બધા મિત્રો ચાલવાવાળા નાસ્તાની વ્યવસ્થા કરેલી છે. આમ ભાઈઓ નાસ્તો કરી રહ્યા છે ખમણનો, સાથે સાથે ચટણી અને મરચાંનો પણ મોજ માણી રહ્યા છે. હમણાં ટીનાભાઈ ખમણે જ્યાફત ઉડાડેલા છે. જવાનજી ઠાકોર અને એમની મદદ પણ અમારા સરપંચ શ્રી ઠાકોરવાસ રામપુરાના એમની સેવામાં લાગેલ છે. જયંતિભાઈ આવ્યા છે, પણ જયંતિભાઈ પ્રસાદ લે રહ્યા છે. સેવા કર યાત્રાળુ બની ગયા છે જયંતિભાઈ.
સરપંચશ્રીની કામગીરી સારી એવી છે. ખમણ તમામ યાત્રાળુઓને વેચી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. હમણાં ભરતભાઈ અને જે પાંચ સ્વયંસેવક મિત્રો છે એ પણ સારી એવી સેવા કરી રહ્યા છે. આપ જોઈ શકો છો અને નિરાતની પળોમાં ખમણની મોજ માણી રહ્યા છે યાત્રાળુઓ. આ બાજુ મારો છોકરો કિશન પણ ખમણ ખાઈ રહ્યો છે અને સાથી મિત્રો, અને આ એમની વ્યવસ્થા છે. ચલો બસ મળીએ હવે આગળ. નાસ્તા બાદ હવે તમામ મિત્રો ભાઈઓ હવે વળી ફરીવાર રનિંગ ચાલુ છે હેડવાનું અને બધા તમામ મિત્રો આવેલા છે. જય માતાજી. આ બાજુથી જે ગાડીમાં આવેલા મિત્રો હવે ચલાવવામાં મદદ કરી રહ્યા છે તમામને, અને ટીનાભાઈ ને બીજા યાત્રાળુ. જય માતાજી. મિત્રો અમારા જવનજી ઠાકોર અને
અમારા સાથી મિત્રો આવ્યા છે, અમારે ખૂબ મજા છે અત્યારે તો, ખૂબ હરખ ચડ્યો. અમારે આ મિત્ર વિનોદભાઈ છે, ટાઈમ હેડે છે, થોડા થાક્યા છે પણ વાંધો નહીં, માતાજીની કૃપાથી થોડી વારમાં આપણે ચોટીલા
મિત્રના સપોર્ટથી હવે મને એમ છે કે એમને થોડોક થાક ઓછો લાગશે. જવનભાઈ, આ બાકીના મિત્રો આયા સેવામાં, એ પછી કેવું લાગે છે તમને?
હો બસ ખૂબ આનંદ છે ને ખૂબ મોજ છે અત્યારે તો. થાક બાક બધો ઉતરી ગયો છે ને એમ ચાલવાની બહુ મજા આવી રહી છે.
બરાબર, તમામ મિત્રો હવે થોડાક ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. સાથે સાથે અમારા જયંતિ પણ જયંતિભાઈ પણ ચાલી રહ્યા છે.
જય માતાજી.
જય માતાજી.
અમારા મિત્રો બધા ચોટીલા પગપાળા ગયા છે, એમનો સાથ આપવા માટે અમે પણ રોળિયા ચોકડીથી ચાલતા થયા છીએ. એમનો ઉત્સાહ વધારા.
ટીનાભાઈ, તમારું શું કહેવાનું થાય છે ભાઈ?
ભાઈ મજા, ખમાર મજા.
અમારો કોરાટ તું, અમારો કાયદો તું, અમારો ન્યાયાધીશ એ તું છો. તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ. કાં સજા કરી દેજે અને કાં તો મારી માં જો જૂના થડામાં બેઠી હોય તો લાખો ગુના માફ કરી દેજે. હે ભેલિયા વાળી.
હે જૂનું ઠેકાણું મારું જાગે જગમાય, મારા મઢમાં કુળદેવી ના ખમકારા થાય.
ફળ થાય, વેળા થાય, સમો થાય, થાક આવો, આયાવને નહીં રહું, નહીં રહું, નહીં રહું, નહીં રહું, નહીં રહું.
હો સતના માર્ગે હેડીએ ચોય આવે ના જોખું, કળિયુગ સે જોજે ખોટું ડગ ના મોડું, કળિયુગ સે જોજે ખોટું ડગ.
તમે પણ હેડતા નહીં. હવે તમામ મિત્રો ચાલતા આવે છે અને હું, પિન્ટુજી અને બાબુ કાકાને ભૈલું તમામ હવે અમે જમણવાની તૈયારી માટે જયા છીએ અને એમના માટે જમવાનું બનાવીશું. અને હાલ અમે ચા પાણી નાસ્તો કરી અને ચાલતા આવેલા છે. અમારા મિત્ર સરપંચ શ્રી રામજીભાઈ અને અમારા મોટા ભાઈ જયંતિભાઈ એમની સાથે છે અને બાકી અમે હવે આગળની ગાડી અને જમવાની વ્યવસ્થા કર્યા. હવે જમવા માટે અમે શાકભાજી લેવા જઈ રહ્યા છીએ અને ભરતભાઈ ડાલો મૂકી અને અમારી બોલેરો ગાડી લઈને અમે બંને ભાઈઓ હવે જઈ રહ્યા છે શાકભાજી લેવા. ટોળિયા ચોકડી આજુબાજુ છે, જમવાની વ્યવસ્થા અમારે કરવાની છે, તો પાણીના બે વોટર બેગ અને શાકભાજી લેવા જઈ રહ્યા છીએ.
ભરતભાઈ શાકભાજી લેવા આવ્યા છે જમવાનું બનાવવા માટે અને સંઘ પાછળ આવેલો છે, ત્યાં સુધી શાકભાજી લઈ અને જમવાનું બનાવવા માટે તૈયારી કરા છે. ગાડી લઈને લેવા આવેલા છે શાકભાજી, પાણી લેવા આવ્યા છે. અને ભરતભાઈ અમારે પાણીની વોટર બેગ ખગાડે છે, સફાઈ બફાઈ કરી અને ચોખ્ખું પાણી ભરી જવાનું છે પ્લાન્ટથી. ડોળિયા ચોકડી પ્લાન્ટે આવ્યા છે પાણી લેવા માટે અને સંઘ પાછળ આવેલો છે. બરોબર, ડોળિયા ચોકડી આવો, કોઈને પાણીની જરૂર હોય તો અહીંયા પ્લાન્ટ છે જ. વારંવાર અમે અહીં પાણી અહીંથી લઈ જઈએ છીએ. શાકભાજી અને પાણી લીધા બાદ ફરી હવે સંઘ તરફ જઈ રહ્યા છીએ અને ત્યાં જમવાનું બની રહ્યું છે. પ્રહલાદભાઈ જમવાનું બનાવી રહ્યા છીએ અને હવે અમે જે વસ્તુ લેવાની હતી લઈ અને રિટર્ન આવી રહ્યા છીએ. ડોળિયા ચોકડી નજીક અહીંયા જમવાનું બનાવી રહ્યા છીએ. બંને ગાડીઓ જો અહીંયા ઊભી કરી અને જમવાનું બનાવી રહ્યા છીએ. અમારે તમામ બીજો સ્ટાફ જમવાનું હાલ ચાલુ છે, બનાવી રહ્યા છે. બનતી તમામ મદદ કરે છે આવાવાળા માણસો પણ. અને અમારે પ્રહલાદભાઈ અહીંયા રોટી બનાવવાની શરૂઆત કરી છે. ભરતભાઈ છે અને નિકાભાઈ છે અને ભૈલુભાઈ છે અને આ અમારું રસોડું.
हैं? क्या लगेगा? टाइम लगेगा और रुका हूँ। हैं? क्या लगेगा? टाइम लगेगा और।
ચામુંડા પગપાળા સંઘ મૂળથી પ્રસ્થાન કરી અને હવે સાવ નજીક વીસ કિલોમીટર જેટલા નજીક બેઠા છીએ, ત્યારે મારી બધાની કૃપા થાય અને બધાને ચાલવાની શક્તિ આપે, નિર્વિઘ્ને અમારો પગપાળા યાત્રા સંઘ પરિપૂર્ણ થાય એવી મા ચામુંડાને પ્રાર્થના કરીએ.
તમામ પરિવારજનો સાથે હવે થોડો વિરામ લીધો છે ચા બાદ અને આના પછી પણ અમુક પરિવારજનો અને મિત્રો બાઇક લઈને પણ આવી રહ્યા છે, તો અમે એની પણ રાહ જોઈશું. અને સાથે સાથે અહીંયા.
થોડોક વિશ્રામમાં લઈ અને ચા પાણી પણ કરીશું. જય માતાજી. ચા જાવ છે ભાઈ?
ચોટીલા જાવ છે, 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 ચોટીલા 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 જાવ છે, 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 ચોટીલા જાવ છે.